આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી કહે છે કે વસુધૈવ કુટુંબકમ, આ બે શબ્દ એ માત્ર શબ્દ નથી પરંતુ ઊંડી ફિલોસોફી છે, જે આપણને વિશ્વ એક પરિવાર છે તેવી ભાવનામાં માને છે. આજે વિયેતનામથી માંડી અને યુરોપના દેશોમાં પણ યુદ્ધ થઈ રહ્યા છે અને જો શાંતિને સ્થાપવી હશે ને તો આ યુદ્ધને અટકાવનાર કોઈ બુદ્ધની જ જરૂર છે. તમે જ કહો, યુદ્ધ કે પછી બુદ્ધ? તમારો જવાબ હશે કે યુદ્ધની કોઈ આવશ્યકતા નથી. કહો પાર્થને ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. કહો પાર્થને ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. આ પંક્તિઓ આજે બદલવી જ રહી. કહો પાર્થને ઉતારે બાણ, હવે તો બુદ્ધ એ જ કલ્યાણ. કહો પાર્થને ઉતારે બાણ, હવે તો બુદ્ધ એ જ કલ્યાણ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.
શ્રી વિશ્વકર્મા સમાજનું ગૌરવ સાથે શ્રી વિશ્વકર્મા સમાજમાં અનેક તેજસ્વી તારલાઓ છુપાયેલા છે. જરૂર છે આવા તારલાઓને પ્રકાશિત કરવાની અને પ્રોત્સાહિત કરી પ્રગતિના પંથે ઉત્સાહિત કરવાની. અમારા સહયોગી શ્રી શાંતિલાલભાઈ નાંડોડિયા તરફથી મળતી માહિતી મુજબ Gir Somnath જિલ્લાના ઉના તાલુકાના ઉનામાં રહેતા વિશ્વકર્મા સમાજના શ્રી ધીરુભાઈ ઝાલેરાની સુપુત્રી કુમારી નિરાલીબેન ઝાલેરાએ રાજ્ય કક્ષાએ વક્તૃત્વ સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી દ્વિતીય સ્થાન પ્રાપ્ત કરી સમાજનું ગૌરવ વધાર્યું છે. કુમારી નિરાલીબેન શ્રી વિશ્વકર્મા સમાજના બાળકોને પ્રોત્સાહિત કરી મંચ પર વક્તવ્ય આપવા અને ઉત્સાહિત કરવા માટે ઉદાહરણ બને છે. કુમારી નિરાલીબેન સાથે SV ન્યૂઝે ટેલિફોનિક વાતચીત કરી હતી અને આ વિશે સંપૂર્ણ માહિતી મેળવી હતી.
હા બેટા, જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
નિરાલીબેન, પેલા તમારો પૂરો પરિચય આપો સમાજને.
હા, મારું નામ ઝાલેરા નિરાલી ધીરુભાઈ છે. હું ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં રહું છું.
બરાબર. હા,
મારા પપ્પાનું નામ ધીરુભાઈ બાબુભાઈ ઝાલેરા છે અને મારા મમ્મીનું નામ જ્યોત્સનાબેન ધીરુભાઈ ઝાલેરા છે.
બરાબર. હા, પપ્પા શેનું કામકાજ કરે છે ભાઈ?
મારા પપ્પા ફર્નિચરનું કામ કરે છે.
બરાબર. હમણાં તમારો એક વિડીયો મારી પાસે આવ્યો છે, એ હાલ કંઈક રાજ્ય કક્ષાની વક્તૃત્વ સ્પર્ધા માટે છે, તો એના વિશે માહિતી આપશો? ક્યારે હતી, કઈ જગ્યાએ હતી, એના વિશે?
હા હા, એટલે છે ને યુવક મહોત્સવ હતો આ.
બરાબર.
યુવક મહોત્સવ દર વર્ષે ગવર્મેન્ટ દ્વારા લેવામાં આવે છે. એ તાલુકાથી શરૂ કરીને સ્ટેપ બાય સ્ટેપ લેવાતો હોય છે.
બરાબર.
હા, મેં પહેલાં જુલાઈ મહિનાની 24 તારીખે તાલુકા કક્ષામાં સ્પીચ આપી હતી.
બરાબર.
અને એમાં એવું હોય છે કે વક્તૃત્વ સ્પર્ધાના બે વિભાગ હોય, વિભાગ અ અને વિભાગ બ. વિભાગ અ છે ને તેમાં 15થી 20 વર્ષની ઉંમરના ભાગ લે.
બરાબર. ઓકે.
અને વિભાગ બ માં 20થી 28, 21થી 28.
બરાબર છે.
એટલે મેં બ વિભાગમાં ભાગ લીધેલો.
બરાબર.
એટલે પેલા તાલુકા કક્ષામાં જુલાઈ મહિનામાં હતો, એના પછી એક મહિના પછી વેરાવળ છે ને યુવક મહોત્સવ હતો આ જિલ્લા કક્ષાનો.
બરાબર.
એના પછી સપ્ટેમ્બર મહિનામાં છે ને પ્રાદેશિક કક્ષાનો હતો જામખંભાળિયા.
બરાબર. બરાબર.
અને ત્યાંથી ને પછી પેલા એવું હોય કે તાલુકામાં જિલ્લામાં જેનો ફર્સ્ટ ફર્સ્ટ પેલો પેલો નંબર આવે ને એને મોકલે, પણ પ્રાદેશિક કક્ષાએ છે ને આપણા ગુજરાતના 4 ઝોન છે એટલે દરેક પેલો ને બીજો 2 નંબરને મોકલે.
બરાબર. વાહ, સરસ.
એટલે મારો પ્રાદેશિક કક્ષાએ પણ બીજો નંબર હતો, એટલે રાજ્યમાં જવાનો અવસર પ્રાપ્ત થયો.
બરાબર, સરસ.
અને ત્યાંથી પછી રાજ્યમાં સિદ્ધપુર હતો 15 અને 16 ડિસેમ્બર, જેમાં અમને વિષય છે ને દર વખતે દરેક સ્પર્ધામાં 3 3 વિષય આપવામાં આવે અને આપણી રીતે આપણે એને સિલેક્ટ કરવાના હોય છે.
બરાબર. બરાબર. બરાબર.
અને એમાં એવું હોય છે કે 24 કલાક પહેલા વિષય આપે, કે જેમ કે કાલે 10 વાગે સ્પર્ધા હોય ને તો આજે 10 વાગે જ વિષય આવે.
વાહ, સરસ.
અને એમાં અ વિભાગમાં 5 મિનિટ અને બ વિભાગમાં 7 મિનિટ સુધીની લિમિટમાં આપણે આપણી સ્પીચ પૂરી કરવાની હોય.
બરાબર.
એટલે મને 14 તારીખે છે ને વિષય મળ્યો, તો એમાં 3 વિષય હતા ને એમાંથી મેં યુદ્ધ જોઈએ કે બુદ્ધ, કારણ કે હાલની પરિસ્થિતિને આપણે જોઈએ તો એના માટે આ યુદ્ધ અને બુદ્ધનો વિષય છે એ બંધ બેસતો હતો.
હમ હમ. બરાબર છે.
પછી 15 તારીખે સિદ્ધપુર ખાતે અમારી સ્પર્ધા 9 વાગે શરૂ થઈ હતી અને દરેક ઝોનના બે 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 સ્ટુડન્ટ, એટલે ગુજરાતના 4 ઝોનમાંથી અમે 8 પ્રતિસ્પર્ધીઓ હતા ત્યાં.
હમ હમ. બરાબર.
એક ગેરહાજર હતો એટલે અમે 7 લોકોની વચ્ચે સ્પર્ધા થઈ હતી અને એમાં મારો સેકન્ડ રેન્ક આવ્યો.
વાહ, ખૂબ ખૂબ અભિનંદન. ને તમે ગુજ્જર સુતાર સમાજનું પણ નામ રોશન કર્યું છે.
હા, thank.
બેટા, આ સ્પર્ધામાં કેટલા વિદ્યાર્થીઓ છે અંદાજે?
આ સ્પર્ધામાં અમે 7 વિદ્યાર્થીઓ હતા.
બરાબર. ને ટોટલી જે સ્પર્ધા હતી એ આપણા જિલ્લામાંથી 7 વિદ્યાર્થીઓ ચોઈસ કરીને આવ્યા હતા.
એટલે પ્રાદેશિક કક્ષાનું છે ને.
હા, સોરી, પ્રાદેશિક હતી તો ટોટલી જગ્યાએથી બધા ચોઈસ કરીને 7 વિદ્યાર્થીઓ આવ્યા હતા અલગ અલગ જિલ્લામાં.
હા, હા, એટલે જો ઉત્તર ઝોનમાંથી 2 વિદ્યાર્થી, મધ્યના 2 વિદ્યાર્થી, દક્ષિણ ઝોનના 2 વિદ્યાર્થી અને આપણા સૌરાષ્ટ્રના 2 2, પેલો પેલો બીજો નંબર એમ.
બરાબર, સરસ સરસ સરસ. જે અત્યારે તમે શું કરો છો અભ્યાસમાં?
અત્યારે હું બીએડ કરું છું, મારી મેથડ ઇંગ્લિશ છે.
બરાબર. તો હવે ભવિષ્યમાં તમારો શું બનવાની ઈચ્છા કરી?
ભવિષ્યમાં મારે ટીચર બનવાની ઈચ્છા છે.
બરાબર. બીએડ કરીને ટીચર બનવું છે તમારે.
હા હા.
વાહ, સરસ સરસ. તો આ બહુ સારું તમે સમાજનું એક નામ રોશન કર્યું છે. તો સમાજની દીકરીને કોઈ તમે સંદેશો આપવા માંગશો આ બાબતમાં?
એટલે કે અત્યારે આપણે જોઈએ ને તો મોસ્ટ ઓફ દરેક લોકો રિઝલ્ટ ઉપર ભાર મૂકતા હોય કે ભાઈ 80% આવે, 90% આવે, અને એ કોઈ એક જ ફિલ્ડને પકડીને રહે.
બરાબર.
એના કરતાં આપણે જો ક્રિએટિવિટી લાવવી હોય અને આપણી અંદર જે ક્રિએટિવિટી છે એને સ્ટેજ આપવો હોય તો આવી દરેક જિલ્લામાં, ગુજરાતના દરેક તાલુકામાં યુવક મહોત્સવ છે, કલા મહોત્સવ છે, એવી સ્પર્ધાઓ થાય છે, ખેલ મહાકુંભ છે.
બરાબર. બરાબર.
તો આ દરેક સ્પર્ધામાં આપણે ભાગ લેવો જોઈએ અને બને તો રાજ્યથી નેશનલ લેવલ સુધી આપણા સમાજનું નામ રોશન થાય અને દરેકને ગૌરવ પ્રાપ્ત થાય એવું કરવું જોઈએ.
ખૂબ ખૂબ આભાર નિરાલીબેન, તમે SV ન્યૂઝને સમય ફાળવ્યો તે બદલ. ને તમારો અમે તો કહીએ છીએ વિશ્વકર્મા સમાજ આખો તમારી સાથે છે ને હાલ જે પ્રગતિ કરી છે એના પણ બમણી પ્રગતિ કરો તમે એવી શુભકામના. જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા.
હા, ખૂબ ખૂબ આભાર.
બીએડ કોલેજની પ્રશિક્ષણાર્થી. મારા આજના વક્તવ્યનો વિષય છે યુદ્ધ જોઈએ કે બુદ્ધ. The war and peace are two the most fundamental and enduring concept of human history. The war is defined as a state conflict between two nations or within a nations in a group. It has been a constant part of a human society thousands of years. And peace, on the other hand, peace is often considered as an absence of war and the state of tranquility. આપણે બધા જ સુવિદિત છીએ કે હજારો વર્ષોથી આપણે યુદ્ધને સોંપાયેલા રહ્યા છીએ. યુદ્ધો થયા છે, અટકાવી શક્યા નથી. તો શું તેમાં આપણી સંસ્કૃતિની કોઈ નબળાઈ છે? ના, યુદ્ધો અનિવાર્ય રહ્યા, કારણ કે શાંતિ સ્થાપવાનું તે એકમાત્ર માધ્યમ લાગ્યું. પરંતુ યુદ્ધ હંમેશા વિનાશકારી જ છે. વર્ષોના વર્ષો સુધી પણ કળ ના ઉતરે તેવી જાનહાનિ અને પાયમાલી થઈ છે. અને ધારો કે યુદ્ધ અટકી પણ ગયા તો પણ તેની વિનાશકારી અસર તો સર્વત્ર થઈ છે. યુદ્ધ એટલે કે માનવ સંહાર, યુદ્ધ એટલે કે સંસ્કૃતિએ ઊભી કરેલી આ સુંદર રચનાનો રાતોરાત વિનાશ. વર્ષ 1945માં જ્યારે હિરોશીમા અને નાગાસાકી પર અણુબોમ્બ ફેંકાયો ત્યારે આશરે હિરોશીમામાં આશરે 90,000થી 1,66,000 જેટલા લોકો મૃત્યુ પામ્યા અને નાગાસાકીમાં 60,000થી લઈ અને 80,000 જેટલા લોકો મૃત્યુ પામ્યા અને આજે પણ ત્યાં વિકલાંગ બાળકો જન્મે છે. તો શું આ અજન્મેલા બાળકો તે યુદ્ધનો ભાગ હતા?
આજે મને અટલ બિહારીજી વાજપેયીની અમુક પંક્તિઓ યાદ આવે છે. કિસી રાત કો मेरी नींद अचानक उचट जाती है और आंख खुल जाती है। मैं सोचने लगता हूं कि जिन वैज्ञानिकों ने अणु और अस्त्रों का आविष्कार किया था, वे जब हिरोशिमा और नागासाकी के भीषण संहार के समाचार सुनेंगे तो क्या रात को उन्हें नींद आएगी? ટેકનોલોજીનું નિર્માણ માણસની સુખ સુવિધામાં વધારો કરવા માટે થયું છે, પરંતુ આપણે સતત તેનો દુરુપયોગ કરતા રહ્યા છીએ. આજના માણસે વિકાસના નામે એટલી તો આંધળી દોટ મૂકી દીધી છે કે આપણી પાસે જે હતું તે પણ આજે આપણે ખોઈ બેસ્યા છીએ. આપણા ઋષિમુનિઓએ જે પરિસ્થિતિમાં આ સૃષ્ટિ આપણને સોંપી હતી તેવી જ પરિસ્થિતિમાં તેને આપણે રહેવા દીધી છે અને આપણી આવનારી પેઢીને આપણે શું આપીશું? હાલમાં રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. બંને દેશના અનેક સૈનિકો હણાયા છે, ભીષણ નરસંહાર થાય છે. તો શું તેનો કોઈ ઉકેલ નથી? શું આપણે સર્વ વિશ્વ શાંતિને ઝંખતા નથી? યુદ્ધથી ક્યારેય કોઈ રાષ્ટ્રને ફાયદો થતો જ નથી. યુદ્ધના પરિણામ હંમેશા ભયાનક અને હૃદયદ્રાવક હોય છે. યુદ્ધના કારણે આર્થિક નુકસાન થાય છે એ તો ખરું જ, પરંતુ અરાજકતા, અંધાધૂની, ગરીબી અને બેકારી ફેલાય છે. અને શું યુદ્ધથી માત્ર નરસંહાર જ થાય છે? ના. અહીં ઉમાશંકર જોશીજીની અમુક પંક્તિઓ યાદ આવે છે કે વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પંખી છે, પુષ્પ અને વનોની વનસ્પતિ. વિંધાય છે પુષ્પ અનેક બાગના અને પીખાય છે પાંખો સુરમ્ય પંખીની. જીવો તણી કાય અહીં મૂંગી કપાય છે, રડે છે પ્રકૃતિ માતા, દૂઝે છે દિલ દુખડા. અમી પી ન ધરાતા ને કપૂતો રક્ત રેલતા. આ પૃથ્વી પર જ્યારે જ્યારે યુદ્ધ થાય છે ત્યારે ત્યારે માત્ર માનવ સંહાર જ નહીં, પરંતુ મૂંગા પશુ પક્ષીઓનું પણ મૃત્યુ થાય છે. તેમનો શું ગુનો છે? આપણની નિસ્વાર્થ રીતે મદદ કરે છે તે. અરે ના જોઈએ આ યુદ્ધ. જો સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થાપવી હશે અને યુદ્ધ અટકાવવા હશે ને તો બુદ્ધની જ જરૂર છે. અને બુદ્ધ એટલે કે શાંતિનો માર્ગ. જો શસ્ત્ર ઉપાડીશું તો યુદ્ધ છે અને જો શાસ્ત્ર પકડીશું તો બુદ્ધ છે.
ઋગ્વેદમાં કહેવામાં આવ્યું છે કે ભદ્રમ ન અપી વાતાય મનો દક્ષમુત ક્રતુમ, એટલે કે હે દેવ, મારા મનને શુભ શુભ સંકલ્પો વાળું, મારી આત્માને શુભ કર્મ કરનારી અને મારી બુદ્ધિને શુભ વિચારો કરનારી બનાવો. સમગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે. વિશાલ ભારદ્વાજની હાલમાં જ રિલીઝ થયેલી ફિલ્મ ખુફિયામાં ઇન્સ્પેક્ટરના રોલમાં રહેલા તબ્બુ કહે છે કે જો આ સમાજ સીમાઓ અને ધર્મના વાડામાં જ બંધાયેલો રહેશે ને, તો આ બર્બર રક્તપાત ક્યારે અટકવાનો જ નથી. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી કહે છે કે વસુધૈવ કુટુંબકમ, આ બે શબ્દ એ માત્ર શબ્દ નથી પરંતુ ઊંડી ફિલોસોફી છે, જે આપણને વિશ્વ એક પરિવાર છે તેવી ભાવનામાં માને છે. આજે વિયેતનામથી માંડી અને યુરોપના દેશોમાં પણ યુદ્ધ થઈ રહ્યા છે અને જો શાંતિને સ્થાપવી હશે ને, તો આ યુદ્ધને અટકાવનાર કોઈ બુદ્ધની જ જરૂર છે. તમે જ કહો, યુદ્ધ કે પછી બુદ્ધ? તમારો જવાબ હશે કે યુદ્ધની કોઈ આવશ્યકતા નથી. કહો પાર્થને ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. કહો પાર્થને ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. આ પંક્તિઓ આજે બદલવી જ રહી. કહો પાર્થને ઉતારે બાણ, હવે તો બુદ્ધ એ જ કલ્યાણ. કહો પાર્થને ઉતારે બાણ, હવે તો બુદ્ધ એ જ કલ્યાણ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.